ખાતા ખાતા ડાબેરી પક્ષના ચોત્રીસમાં નહીં મળે બંધારણ સભા, નહીં મળે, નહીં મળે, નહીં મળે. ગમે એટલા તમે પ્રયત્ન કરી દો, બાકી નહીં મળે એટલે નહીં જ મળે. ત્યારબાદ ઓગણીસો ને પાંત્રીસ ની વાત આવે છે. એટલે ઓગણીસો ને પાંત્રીસ ની અંદર માંગ કરે છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. ઓગણીસો ને પાંત્રીસ ની વાત છે, ઇન્ડિયન નેશનલ ઓગણીસો ને અહીંયા લખેલું નથી મિત્રો કે ઓગણીસો ને પાંત્રીસ ની અંદર માંગ કરે છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. ઓકે, એ પણ માંગ કરે છે કે અમને બંધારણ સભા આપો, નહીં આપે. આ લોકોને રસ જ નથી ને કે બંધારણ સભા આપવાનો કોઈ રસ જ નથી. ઓકે, અને ત્યારબાદ ઓગણીસો ને અડત્રીસ ની અંદર શું થાય છે? તો કે આપણા જવાહરલાલ નહેરુ, હા, ગુલાબના શોખીન, ઓકે, ગુલાબના શોખીન, તે પોતાના ખિસ્સામાં ગુલાબ રાખતા એવા જવાહરલાલ નહેરુ માંગ કરે છે, ગુલાબ લઈને જાય છે, બંધારણ સભા આપો. એવું નથી હો મિત્રો, બુક બુક આમ જવાહરલાલ નહેરુ માંગ કરે છે, બંધારણ સભા નહીં મળે, નહીં મળે, નહીં મળે.